નમસ્કાર દર્શક મિત્રો, Newstime Tapi માં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દીપક વસાવા. તાપી જિલ્લાના સોનગઢમાં આજ રોજે ચોવીસ મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીની એકવીસમી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સોનગઢ નગરમાં આવેલ જ્ઞાનતીર્થ એકેડેમી સ્કૂલ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો. તે સાથે સોનગઢ માળી સમાજ દ્વારા મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીનો આયો તે સાથે સોનગઢ માળી સમાજ દ્વારા મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીનું પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. જે કાર્યક્રમમાં ડૉક્ટર સ્વપ્નિલ પાટીલ સાહેબ, રાહુલભાઈ સિમ્પીજી, વિજયભાઈ ચૌહાણ સાહેબ, કૈમુલભાઈ પટેલ, મોઇનભાઈ અંસારી, હેમાંશુભાઈ દવે, હિતેશભાઈ સોનવણે, વિકાસભાઈ માળી, ગોકુળભાઈ પાટીલ, શ્રીરામભાઈ મહાજન, નાગેશ માળી, સુનિલ પાટીલ, ગીતાબેન ચૌહાણ, રાકેશભાઈ માળી, આયુષભાઈ માળી તે સાથે સ્કૂલ સ્ટાફ મળી હાજર રહ્યા હતા. મહાનુભાવો દ્વારા મહાત્મા જ્યોતિરાવ ફૂલેના જીવનગાથા વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યો હતો. પ્રકાશભાઈ માળી અને રાકેશભાઈ માળી દ્વારા સ્કૂલના આચાર્યશ્રી આચાર્યશ્રીને મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીને અને માતા સાવિત્રીબાઈ ફૂલેની પ્રતિમા સ્મૃતિ ભેટ આપવામાં આવી. તે સાથે કાર્યક્રમનું સંચાલન માજી નગરસેવક, માજી બાંધકામ અધ્યક્ષ પ્રકાશભાઈ પ્રકાશભાઈ માળી દ્વારા કરવામાં આવ્યો હતો અને રાકેશભાઈ માળી દ્વારા આભાર વિધિ કરવામાં આવી.